સ્નાન અને નહાવા વચ્ચે શું તફાવત હે? આજે આપણે આ વાર્તા દ્વારા જાણીશું. એકવાર દેવી સત્યભામાએ રૂકમિણીજીને પૂછ્યું કે, દીદી, શું તમને ખબર છે કે શ્રી કૃષ્ણ વારંવાર દ્રૌપદીને મળવા કેમ જાય હે? કોઈ પોતાની બહેનના ઘરે વારંવાર મળવા થોડું જાય હે? મને તો લાગે હે કે કંઈક ગડબડ હે. એવું શું હે કે શ્રી કૃષ્ણ વારંવાર દ્રૌપદીના ઘરે જાય હે? તો દેવી રૂકમિણીએ કહ્યું, બકવાસ વાતો ન કરો, આ બહેન ભાઈનો પવિત્ર સંબંધ હે. જાઓ, જઈને તમારું કામ કરો. શ્રી કૃષ્ણ સમજી ગયા અને ક્યાંક જવા લાગ્યા. તો દેવી સત્યભામાએ પૂછ્યું કે, પ્રભુ, તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું કે, હું દ્રૌપદીના ઘરે જઈ રહ્યો છું. હવે તો સત્યભામાજી વધુ બેચેન થઈ ગયા અને તરત જ દેવી રૂકમિણીને બોલ્યા, જોયું દીદી, ફરી એ જ દ્રૌપદીના ઘરે જઈ રહ્યા હે. આ સાંભળીને શ્રી કૃષ્ણએ કહ્યું કે, દેવી, શું તમે પણ અમારી સાથે ચાલશો? તો સત્યભામાજી તરત જ તૈયાર થઈ ગયા અને દેવી રૂકમિણીને બોલ્યા, દીદી, તમે પણ મારી સાથે ચાલો અને દ્રૌપદીને એવો પાઠ ભણાવીશું કે બસ જીવનભર યાદ રાખશે. દેવી રૂકમિણી પણ તૈયાર થઈ ગયા. બંને રાણીઓ દ્રૌપદીના ઘરે પહોંચી તો જોયું કે દ્રૌપદી પોતાના કેશ સંવારી રહી હતી. જ્યારે દ્રૌપદી કેશ સંવારી રહી હતી તો શ્રી કૃષ્ણએ પૂછ્યું, દ્રૌપદી, શું કરી રહી છો? તો દ્રૌપદી બોલી, ભૈયા, કેશ સંવારીને હમણાં જ આવી. તો શ્રી કૃષ્ણજી બોલ્યા, તું કેમ કેશ સંવારી રહી છો? તારી તો બે બે ભાભીઓ આવી હે, આ તારા કેશ સંવારશે. પછી શ્રી કૃષ્ણએ દેવી સત્યભામાને કહ્યું, તું જા અને દ્રૌપદીના માથામાં તેલ લગાવ અને દેવી રૂકમિણી, તું જઈને દ્રૌપદીની ચોટી કર. સત્યભામાજીએ રૂકમિણીજીને કહ્યું, ખૂબ સારો મોકો મળ્યો હે, એવું તેલ લગાવીશ કે એની ખોપરીના એક એક વાળને તોડીને રાખી દઈશ. અને જેવી સત્યભામાજીએ માથામાં તેલ લગાવવાનું શરૂ કર્યું અને એક વાળ તોડ્યો તો વાળ તોડતા જ અવાજ આવ્યો, હે કૃષ્ણ. પછી બીજો વાળ તોડ્યો, ફરી અવાજ આવ્યો, હે કૃષ્ણ. પછી જ્યારે ત્રીજો વાળ તોડ્યો, ફરીથી અવાજ આવ્યો, હે કૃષ્ણ. સત્યભામાજીને સમજ ન આવ્યું અને દેવી રૂકમિણીને પૂછ્યું, દીદી, આખરે એવી શું વાત હે? દ્રૌપદીના માથામાંથી જે પણ વાળ તોડું છું તો કૃષ્ણનું નામ નીકળીને આવે હે.
રૂકમિણીજી બોલી, હું તો નથી જાણતી. પાછળથી શ્રી કૃષ્ણજી બોલ્યા, દેવી સત્યભામા, તું દેવી રૂકમિણીને પૂછી રહી હતી કે હું દોડી દોડીને આ દ્રૌપદીના ઘરે કેમ જાઉં છું? કારણ કે આખા ભૂમંડળ પર, આખી પૃથ્વી પર કોઈ સંત, કોઈ સાધુ, કોઈ સંન્યાસી, કોઈ સાધક, કોઈ પણ ઉપાસક એવો નથી થયો જેણે એક દિવસમાં સાડા ત્રણ કરોડ વાર મારું નામ લીધું હોય. આ ફક્ત એવી હે જે એક દિવસમાં સાડા ત્રણ કરોડ વાર મારું નામ લે હે. આ દરરોજ સ્નાન કરે હે અને દરેક વખતે સ્નાન સાથે મારું નામ લે હે. તેથી તેના દરેક રોમરોમમાં હું છું અને તેથી જ હું રોજ તેની પાસે જાઉં છું. આને સ્નાન કહેવાય છે, જે દેવી દ્રૌપદી દરરોજ કરતી હતી. આપણે જે રોજ સાબુ, શેમ્પૂ અને તેલ લગાવીને પોતાના શરીરને સ્વચ્છ કરીએ છીએ, આને ફક્ત નહાવું કહેવામાં આવ્યું હે. સ્નાનનો મતલબ હે આપણા શરીરમાં સાડા ત્રણ કરોડ રોમ છિદ્રો હે. જ્યારે નારાયણને પૂછવામાં આવ્યું, આ સાડા ત્રણ કરોડ રોમ છિદ્ર કેમ આપવામાં આવ્યા હે, તો નારાયણે કહ્યું, જ્યારે મનુષ્ય સાડા ત્રણ કરોડ વાર ભગવાનનું નામ લે હે ત્યારે જીવનમાં એકવાર તેનું સ્નાન થઈ શકે હે. આને સ્નાન કહેવાય છે, જે ફક્ત દ્રૌપદીજીએ કર્યું હે. તો આશા કરું છું કે તમને મારી આ વાર્તા સારી લાગી હશે. મળીએ આગલી વાર્તા સાથે. જય શ્રી રાધે કૃષ્ણ, જય શ્રી રામ.